13 જાન્યુઆરી 2026થી પ્રેમ અને ધન ઐશ્વર્યના દેવતા શુક્ર આવશે મકર રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું પ્રેમ જીવન? જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકોની કુંડળીમાં શુક્ર તમારા પ્રથમ એટલે કે લગ્ન ભાવ અને આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરશે. પરિણામે તમને અણધાર્યા નાણાકીય લાભનો અનુભવ થશે. વધુમાં જોઈએ તો મકર રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમે તમારા સુખ સુવિધાઓમાં વધારો કરી શકશો. તમારા કરિયરમાં તમને નવી નોકરીની તકો મળશે, જે તમને સંતોષ અને ખુશી બંને આપશે. વ્યવસાયમાં તમને નવા સાહસો શરૂ કરવાની તકો મળશે, જે તમને સંતોષ અને સારો નફો લાવશે. કેટલાક તુલા રાશિના લોકો કૌટુંબિક વ્યવસાયમાં જોડાઈ શકે છે. તમારા નાણાકીય જીવનમાં તમે નોંધપાત્ર સંપત્તિ કમાઈ અને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકશો. પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો આ વ્યક્તિઓ તેમના જીવનસાથી સાથેના સંબંધોમાં ખુશી જાળવી રાખવાનો પ્રયત્ન કરશે, સતત આનંદ સુનિશ્ચિત કરશે. આ તમારા સંબંધોને મજબૂત બનાવશે. તમારે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારી આંતરિક ઉર્જા અને હિંમત તમને મજબૂત રાખશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે તમારા સાતમા અને 12મા ભાવના સ્વામી શુક્ર હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે તમારા માટે સંબંધો જાળવવા અને વ્યક્તિગત પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ રહેશે. જ્યારે તમારી કારકિર્દીની વાત કરવામાં આવે ત્યારે આ સમયગાળા દરમિયાન નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરવી મુશ્કેલ બની શકે છે. તમારે નોકરીમાં સ્થળાંતરનો સામનો પણ કરવો પડી શકે છે. વ્યવસાયમાં ચૂકી ગયેલી તકો તમારા વ્યવસાય કરવાની અને નફો કમાવાની ક્ષમતાને અસર કરી શકે છે. નાણાકીય તકો મર્યાદિત બની શકે છે અથવા હોઈ શકે છે, તેથી બચત મર્યાદિત થઈ શકે છે. પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો શુક્રના મકર રાશિમાં ગોચર દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે અસંતોષ અનુભવી શકો છો, જેના કારણે અહંકાર સંબંધિત સમસ્યાઓ અને દલીલો થઈ શકે છે. જો કે વાતચીતના અભાવને કારણે આ પરિસ્થિતિઓ વધુ ખરાબ થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો નબળી રોગ પ્રતિકારક શક્તિ પાચન સમસ્યાઓનું કારણ તમારા માટે બની શકે છે, માટે પાચન સંબંધિત ધ્યાન આપવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિની. ધનુ રાશિના જાતકોની કુંડળીમાં શુક્ર 11મા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં પ્રવેશ કરવાના છે. તેથી ધનુ રાશિના જાતકોએ તેમના શબ્દો અને કાર્યો પ્રત્યે સાવધાન રહેવું જોઈએ, કારણ કે તેઓ દલીલોમાં પરિણામી શકે છે. વધુમાં તમારે આ સમય દરમિયાન મોટા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. તમારા કરિયરમાં તમને નસીબનો અભાવ જોવા મળી શકે છે.
આ સમય દરમિયાન નોકરીનું દબાણ વધી શકે છે અને ઉપરી અધિકારીઓ સાથે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વ્યવસાયની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને નોંધપાત્ર નફો થવાની શક્યતા ઓછી છે. સ્પર્ધકોને કારણે તમને નુકસાન થઈ શકે છે. મર્યાદિત નાણાકીય આવક તમારી બચત પર પણ અસર કરી શકે છે. તમારી પ્રેમ જીવનમાં તમારા જીવન સાથી સાથેના સંબંધોમાં ખુશીઓનો અભાવ આવી શકે છે. કદાચ તમારા મૌખિક દુર્વ્યવહારને કારણે પરિણામે વાતચીતનો અભાવ આવી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે ડાયાબિટીસ અથવા સ્થૂળતા સંબંધિત સમસ્યાઓથી પરેશાન આ સમય અવધિમાં થઈ શકો છો. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના જાતકો માટે શુક્ર તમારા પાંચમા અને દસમા ભાવના શાસક છે અને હવે તમારા પ્રથમ સ્થાન એટલે કે લગ્ન ભાવમાં પ્રવેશ કરશે. પરિણામે તમારે તમારા બાળકોની પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરત પડશે. આ સમય દરમિયાન તમારું મન પ્રેમની લાગણીઓથી ભરાઈ શકે છે અને તમે ધાર્મિક સ્થળોની મુલાકાત પણ લઈ શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો તમારા માટે નવી નોકરીની તકો લાવશે, જે તમને ખુશ કરશે. તમને સાથીદારો અને ઉપરી અધિકારીઓ તરફથી માન સન્માન મળશે. વ્યવસાય નાણાકીય લાભ લાવશે અને સટ્ટાબાજી અને વેપારમાં સામેલ લોકો આ સમયગાળા દરમિયાન નોંધપાત્ર નફો કમાઈ શકશે. નાણાકીય રીતે જોઈએ તો તમને આવકના નવા સ્ત્રોત મળશે, જેનાથી તમે પૈસા કમાઈ શકશો અને બચત પણ કરી શકશો. પ્રેમ જીવનમાં જોઈએ તો શુક્રના મકર રાશિના ગોચર દરમિયાન તમે તમારા જીવનસાથી પર પ્રેમ વરસાવતા અને તેમની સાથે દયાળુ વર્તન કરતા જોવા મળશો. આનાથી તમારા સંબંધો મજબૂત બનશે અને તમે તમારા જીવનસાથીની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કામ કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો શુક્રના ગોચર દરમિયાન તમે સ્વસ્થ રહેશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. તો કુંભ રાશિના લોકો માટે તમારા ચોથા અને નવમા ભાવના સ્વામી શુક્ર હવે તમારા 12મા ભાવમાં પ્રવેશ કરશે. પરિણામે તમને કૌટુંબિક સમસ્યાઓ, નસીબનો અભાવ અને તમારા મોટા ભાઈ બહેન સાથેના સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મુસાફરી દરમિયાન પણ તમને અગવડતાનો અનુભવ થઈ શકે છે. તમે તમારા કરિયરમાં નોંધપાત્ર લાભ મેળવી શકશો નહીં અને જો તમે પૈસા કમાવો છો તો પણ તમે અસંતુષ્ટ રહેશો. તમારા કામનું બોજ વધી શકે છે. વ્યવસાયમાં તમારે ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે, કારણ કે નુકસાનનું જોખમ રહેલું છે. તમારા નાણાકીય ખર્ચમાં વધારો થઈ શકે છે અને તમારી બચત સરેરાશ રહેવાની શક્યતા છે. પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવી શકશો નહીં, જેના કારણે તમારા સંબંધોમાં ખુશીનો અભાવ આવી શકે છે. તમારે બંને સારા સંબંધો જાળવવાની જરૂરત પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ જાતકોને મકર રાશિમાં શુક્રના ગોચર દરમિયાન પગમાં દુખાવો થઈ શકે છે, જે કદાચ નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે આવું શક્ય બનશે.
અંતમાં વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિના જાતકો માટે તમારા આઠમા અને ત્રીજા ભાવના શાસક શુક્ર હવે તમારા 11મા ભાવમાં ગોચર કરશે. તેથી તમારે તમારી વ્યક્તિગત પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરવાની અને તેના માટે અનેક પ્રયત્નો કરવાની જરૂરત પડશે. આ સમય દરમિયાન તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકશો. શુક્રના ગોચર દરમિયાન તમે અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા રહેશે, જે તમને સરક અને પૂર્વજોની સંપત્તિ દ્વારા મળશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ, તમારા આત્મવિશ્વાસ અને સુનિયોજિત વ્યૂહરચનાને કારણે તમને તમારી નોકરીમાં સફળતા મળશે. વધુમાં તમને વિદેશમાં નોકરીની તકો મળી શકે છે, જે તમને સંતુષ્ટ કરશે તેવી ઓનસાઇટ રોજગારના દ્વાર પણ ખોલશે. આ કિસ્સામાં તમે તમારી જાતને એક નવી સ્થિતિમાં શોધી શકો છો. શુક્રના ગોચર દરમિયાન વ્યવસાયમાં તમને નફો અને નુકસાન બંનેનો અનુભવ થઈ શકે છે. તમે નવો વ્યવસાય પણ શરૂ કરી શકો છો. નાણાકીય રીતે જોઈએ તો તમે નોંધપાત્ર નફો કમાઈ શકશો, જેનાથી તમે નોંધપાત્ર રકમ બચાવી પણ શકશો. પ્રેમની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે તેમના જીવન સાથીની બધી ઈચ્છાઓ પૂર્ણ કરી તેમના સંબંધોમાં સંતોષ મેળવશે. વધુમાં તમારું સારું વર્તન તમારા સંબંધોને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમે સારા સ્વાસ્થ્યમાં રહેશો, કારણ કે તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહેશે અને પરિણામે તમે ફિટ પણ રહેશો.